ચોરાસી લાખ યોનીમાંથી ફરતો ફરતો જીવ મનુષ્ય દેહની અંદર ભજન કરવા માટે આવે. જો આમાં કોઈક સદગુરુ મહારાજની આપણી પર કૃપા થાય અને જો સદગુરુ મહારાજ મળી જાય અને શ્વાસે શ્વાસે આપણને જો ભજન મળી જાય, આ જીવ જાણવા આવ્યો હતો, લગ્નનું લેવા આવ્યો હતો, હું તો વર્ષોનું વળીને હાલ્યો. આ જીવને જાણવા માટે આપણે સદગુરુ મહારાજની જરૂર પડે. ગુરુજી એસા કીજીએ જૈસે પૂનમ કા ચાંદ, તેજ આપે પણ તપે નહીં, આનંદ આપે અપરમ, તેજ આપે પણ તપે નહીં, આનંદ આપે અપરમ. ગુરુજી કેવો કે જૈસે પૂનમ કા ચાંદ, તેજ હોય ગુરુનું, એ તપે નહીં કોઈ દી. ગુરુજી કોઈ દી તપે નહીં, ગુરુ તો નિર્મળ હોય. એટલે કીધું ગુરુ સમો ઓર નહીં દાતા, માત પિતા પુત્ર ઓર ભાતા, નિસ્દિન ગુરુના ચરણા સેવે, ગુરુ તો અભયદાન પલ મેં દેવે. ગુરુ દાતા હોય, ગુરુ કોઈ દી ભિખારી ન હોય. ગુરુના ચાર લક્ષણો બતાવવામાં આવ્યા છે. ગુરુ કામી ન હોય, ગુરુ ક્રોધી ન હોય, ગુરુ લોભી ન હોય, ગુરુ લાલસુ ન હોય. અને આવો ગુરુ હોય તો એ નક્કી નરકમાં આપણને લઈ જાય. કારણ કે ગુરુ તો દાતા છે, એ લેવા વાળો નથી, ગુરુ દેવા વાળો છે. ભગત સંતો અઢારે વર્ણમાં થાય, આમાં કોઈ નાત જાત હોતી નથી. નાત અને જાત ક્યારે હોય? જ્યારે આપણે અધૂરિયા હોય ત્યારે. એટલે જાડેજાને તોરી રાણી કહે છે કે અધૂરિયા છે ન હોય દલડાની વાત, મુજા પાયલ મરે તો જાવું રેડીએ. જો આપણને કોક એવા પૂરા મળી જાય તો આનો રસ્તો આપણને બતાવે. સંતોએ કીધું કોક પૂરા નરને મળો, અધૂરિયાને નહીં. અધૂરિયા તો તમને વાતું કરશે, સત્સંગ કરશે, પાછું હતું એમને પોતાની રેણીમાં નહીં હોય ત્યાં સુધી તમને શબ્દનું જ્ઞાન થશે નહીં. જો કોક પૂરા મળી જાય એ આપણને ઠેઠ પુગાડી દે. એટલે કીધું સંતોએ કે આવા નરને કોમ આપણે મોડા મળી, આપણને ક્યારેક જવું હોય ક્યાંક તો એવા નરની આપણે સંગત કરવી જોઈએ જે આપણને ભવ પાર પહોંચાડી દે. એટલે કીધું કે મારે હાલ કર્મથી તરત છોડાવે, મારો હાલ કર્મ છે એનાથી તરત છોડાવે, એવો મળે કોક સંત ફકીર પહોંચા દે ભવદરિયા કે તીર. મારો કરનીનો કિનારો, મારો કરનીનો કિનારો કોઈ બતાવે, એવો મળે કોક સંત ફકીર મને પહોંચા દે ભવદરિયા કે તીર.
જીવની જાણવાની જાત છે કે જીવની જાત જાણી લ્યો. પેલા તો તમે આ શું કરવા આવ્યા છો, શું કરી રહ્યા છો એ જાણો. આ મનુષ્ય દેહ શેના માટે આપણને મળ્યો છે? ભેંસને ભજન કરવું હોય તો ન કરી શકે, ગાયને ભજન કરવું હોય તો ન કરી શકે, મનુષ્ય દેહની અંદર જ ભજન થઈ શકે, બીજે ક્યાંય ભજન થતું નથી. જો આમાંથી ન તરી તો સમજી લેવાનું કે આપણા માટે ચોરાસી લાખ યોની તૈયાર પડી છે. ભગવાન કે તું મારો ન થા તો તારે આમાં પાછું જવાનું છે. એટલે સાધુ સંતો ભક્તો આપણને રાયડું પાડી પાડીને કહે છે કે હે જીવ જાગી જા, જે માયામાં તું અટવાણો છો એમાંથી જાગી જા. માયાકારી નાગણી પોતાના બસલા ખાઈ જાય, આમાંથી જો કોઈક બહાર આવે તો એ મણિધર થઈને પૂજાય. એમ સંતો ભક્તો ઘણા એવા સંતો થઈ ગયા જેના જગતની અંદર આજ વાવટા ફરકે, એના નામના ગુણ ગાંઠવા છે. હવે આપણે આપણા બાપાને જય બોલાવી તો ન હાલે, આપણે જલારામ બાપાની બોલવી પડે, બગદાણા બજરંગદા બાપાની બોલવી પડે, રામાપીરની બોલવી પડે, રામની બોલવી પડે, કૃષ્ણની બોલવી પડે. પણ અહીંયા આપણા બાપાની જય બોલાવી તમે જય બોલો કે આ કોણ થઈ ગયા? જેને કાંઈક જગતમાં જાતું કર્યું છે એના જગતમાં નામ રહ્યા છે. એક એક સંતો લઈ લ્યો, જાણતું કરવા વાળાને જગતમાં નામ રહ્યા. શેઠ સગાળશા, સંગાવતી રાણી શેઠ કહેવાય. સગાળશા પોતાનો છોકરો ખાંડીને ખવડાવી દે અને જગતમાં એના નામ રહ્યા. આ વીરપુર જલારામ બાપાને વીરબાઈમાં પોતાની સ્ત્રીનું દાન કરી શકે એના જગતમાં નામ રહ્યા. પોતાનું જેને નથી કર્યું એના જગતમાં નામ રહ્યા. રાજા ગોપીચંદ, રાજા ભરથરી, આ બધા રાજા હતા. પ્રહલાદ તો કે રાજા, બીજા યુગની અંદર કે રાજા હરિચંદ્ર રાજા, ત્રીજો કે ત્રીજા યુગની અંદર યુધિષ્ઠિર કે રાજા, ચોથા યુગની અંદર કે બલિ, બલિ તો કે રાજા, બલિ રાજા ચોથા યુગની અંદર. પહેલા યુગની અંદર પ્રહલાદ રાજા. યાદ રાખવા જેવું છે કે આપણે કયા કયા યુગની અંદર કેવા કેવા સંતો થઈ ગયા. પહેલા યુગની અંદર પ્રહલાદ રાજા, બીજા યુગની અંદર હરિચંદ્ર, ત્રીજા યુગની અંદર યુધિષ્ઠિર ને ચોથા યુગની અંદર બલિ. જેને ભગવાન બલિ રાજાને મળવા આવે અને ભગવાને માગણી કરી બલિ તારી પાસે શું છે? બધાય મેં વાવડ સાંભળ્યા છે કે બલિ માગે એ આપે. આવો રાજા, જેવો તેવો રાજા નહીં. વામન સ્વરૂપ ભગવાનને એમ થયું કે હાલને હું બલિની પરીક્ષા કરું. અહીં બલિ પાસે ભગવાન પોતે આવીને બલિને કીધું બલિ, મેં એવા સમાચાર સાંભળ્યા છે કે બલિ માગે એ આપે. કે હા. બ્રહ્મદેવ કે હું માગે એ આપું, હું બલિ રાજા છું. એવું છે તો કે તારું હોય આય.
બલી આમાં તારું શું છે? તારું હોય યાર બલી. બલીએ વિચાર કર્યો કે હવે મારું તો આમાં શું છે તો હું આપી શકું આને. તો પરિબ્રહ્મ પરમાત્માએ લીલા કરી કે બલી તને એમ નહીં સમજાય તારું શું છે. બ્રહ્મદેવના સ્વરૂપમાં વામન રૂપમાં ભગવાન ઉભેલા અને બલીને કીધું કે હે બલી, તારું બધુંય છે? તો કે હા, મારું આ જગતમાં બહાર અંદર પાતાળ બધું મારું છે. હે, એવડો મોટો રાજા? હા, એવડો રાજા છે. મને ત્રણ ડગલા પૃથ્વી આપ. બસ ભગવાન, હું આવડો મોટો રાજા, તમે ત્રણ ડગલા પૃથ્વી મારી પાસે માગી, આખું જગત માગી લ્યો બાપા. કે બલી બોલ્યા પેલા વિચાર કરે. એને એમ થયું કે આવડો મોટો નાનો એવો બ્રાહ્મણ ત્રણ ડગલા પૃથ્વીમાં કેટલું લઈ જાય. પરિબ્રહ્મ પરમાત્માની લીલા રહી ને, પરિબ્રહ્મ પરમાત્મા પોતે પોતાના સ્વરૂપની અંદર હાજર થઈ ગયા અને કીધું બલી હું પૃથ્વીમાં પગ મૂકું છું. પેલું પગલું મૂક્યું તો આખું વિશ્વ માપી લીધું. હવે બલી બીજો પગ ક્યાં મૂકું? કે હજી મારી પાસે પાતાળ પડી. બીજો પગ મૂક્યો તો આખું પાતાળ માપી લીધું. બલી હજી મારું એક ડગલું તારી પાસે બાકી રહ્યું કે હું બલી છું, પાછો ન પડું, હજી મારું આ શરીર છે. પરિબ્રહ્મ પરમાત્મા કે શરીર તારું છે? પ્રભુ શરીર મારું નથી. હવે તો હું તમને ઓળખી ગયો છું, હું કાંઈ તમને જવા દઉં એવો નથી, પણ એક ડગલું મારી માથે મૂકી દો એટલે મારું કાંઈક પરમાણ રહે ને બાપા, જગતમાં મારું કાંઈક થાય. ત્રીજું ડગલું ભગવાન બલીની માથે મૂકે, બલીને પાતાળમાં લઈ ગયા. ભગવાન પાસે બલી પાતાળમાં ગયા બે, અને બલીને કીધું બલી હવે તું ભક્તિમાંથી પસાર થઈ ગયો, તાર માગવું હોય માગ. તો કે ભગવાન તમારે અહીં રહેવાનું છે મારે ભેગું. ભગવાન હલવાણા, હવે શું કરું? હવે વચન આપી દીધું, કાંઈ વાંધો નહીં બલી, હું તારી પાસે રહીશ, હું તારી ચોકીદારી કરીશ. આ લક્ષ્મીજીને ખબર પડી કે ભગવાન તો પાતાળની અંદર બલિરાજાને મળવા ગયા ગયા, સો સો મહિનાના વાયરા વાઈ ગયા, પણ ભગવાન બહાર આવે નહીં. આ લક્ષ્મીજીએ વિચાર કર્યો હવે શું કરવું? તા તો નારદ નારાયણ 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 કરતા કરતા લક્ષ્મીજી પાસે આવે. લક્ષ્મીજીને આવીને કે હે માતા, તમારા આંખમાં આવડા છે ના છે? અરે જોવો ને કે નારદ ન કરવાની થઈ છે કે બલીની પરીક્ષા કરવા પ્રભુ ગયા અને બલીની પરીક્ષામાં પ્રભુ અટવાઈ ગયા અને બલીને વચન આપી બેઠા કે હું બલી તારા દ્વાર પર ઊભો રહીશ. હવે આમાંથી છૂટવાનો કોઈ રસ્તો બતાવો તમારે. નારદજીને કે હા, નારદ કે મારી પાસે બધા રસ્તા હોય. નારદ હોય ને પાસે બધા રસ્તા હોય, એને નારદ કહેવાય. એ કે મારી પાસે બધા રસ્તા હોય. શું રસ્તો છે? કે આ પૂનમ આવી આવે, હાલી આવે ને એ પૂનમે તમે દોરાનો ધાગો લઈને જાઓ અને બલીને ભાઈ બનાવો. પછી કે એટલે બલી તમને કહી છે કે બેન તારે માગવું એ માગી લે, પણ તમારે માગી લેવાનું, મારા ભગવાનને છૂટા કરી. બેન થાઓ એટલે બલી ના નહીં પાડી શકે. જે આપણે રક્ષાબંધન ગયું ને, બલીને લક્ષ્મીરામ એમ થયું અહીં લક્ષ્મીજીને કે આ તો કરવા જેવું, દોરાનો ધાગો તૈયાર કર્યો અને પાતાની અંદર બલીને રક્ષાબંધનને તહેવાર પૂનમ આવતી હતી, એ પૂનમ આજ રક્ષાબંધન આપણે મનાવીએ છીએ. બલીને રાખડી બાંધી, બલીએ કીધું બેન માગી લે તાર જે માગવું હોય, આજ તો તું મારી બેન છો, કે હું તારી પાસે બીજું તો ન માગી શકું, પણ આ તે પરિબ્રહ્મ પરમાત્માને જે તારા ચોકીદાર બનાવ્યા છે ને બહાર, એને છૂટા કરી. ત્યારે બલીએ કીધું બેન હું છું હારી ગયો તારી પાસે. એટલે બેન પાસે સતત ભાઈ હારેલો હોય. એટલે કીધું પર દુખે જેનો આત્મા દુખ્યો, પર દુખે જો કોકનો આપણે એ પર પર દુઃખ કોકની ઘીરે આપણે દુઃખ ભાડી જાય અને આપણો જો આત્મામાં દુઃખ થાય તો ભગવાનથી કાંઈ સેટું રહેતું નથી. આપણા સંતાન આપણને વાલા લાગે, પણ કોકના સંતાન વાલા લાગવા મળે તદી સમજેલો કે આપણે પરિબ્રહ્મ પરમાત્માની પોતે નજીક જઈ રહ્યા છે. આપણો રસ્તો છે એ ખોટો નથી, સાચો છે. એટલે કીધું જેને દીઠે કેવો ગુરુ હોય કે જેને દીઠે મુજા નેણા ઠરે બાયુ માણાનો પીડ્યો દકાર. માણા કેવો હોય કે સોજાને સુલક્ષણા જેની હાડે ન હોય હલકી વાત. ગુરુ કરવો હોય તો પેલા સોજાને સુલક્ષણા, એના હાડમાં હલકી વાત ન હોય. આ તો જ્યાં આવીને કંઠી બાંધી લે પછી કે આમાં કઈ હુજ ના પડતી નથી, કારણ કે પોતે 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 પહોંચેલો હોય તો તમને રસ્તો બતાવે, જેને જોયેલું હોય એ બતાવી શકે, બીજો તો બતાવી ન શકે. એટલે કીધું ભગત કુળ સંતો કરતા ભક્તો એ આગળ નીકળી ગયા, કારણ કે ભક્તોએ સેવાનું કામ કર્યું. એટલે સેવા જેવું બીજું કોઈ કાર્ય નથી. જલારામ બાપાએ અને વીરબાઈ માએ જેમ વીરપુરની અંદર સેવા કરી, એમ સંતો બધાએ સેવા ભક્તમાં ભક્તિમાં જ ભક્તો સંતો બધા સાથે આયે બલીની રાખડા રક્ષાબંધન પૂરી કરી અને બલી પાસેથી ભગવાનને છોડાવી અને લક્ષ્મીજી આવ્યા કે હવે તમે આવી પરીક્ષા કોઈ નહીં કરવા જાતા નહીં.
નહીં.
અને પરીક્ષામાં ભગવાને કીધું ભાઈ મારે તો પરીક્ષા કરવાનું કામ છે, લક્ષ્મી તમે મને બાંધો નહીં, મારે તો હજી ઘણું કામ છે. કે એવા કામ તમે ક્યાં ક્યાં તમે ભક્તોને પેલા દર્શન આપવા નહીં, સીધી જ પરીક્ષા માગી લ્યો. તમારા થાય તોય તમે પરીક્ષા કરો, કે મારા થાય એની જ પરીક્ષા થાય ને બાપા, મારા થાય એની જ પરીક્ષા થાય, કોનું હોય એની પરીક્ષા થાય. કથીર તો કે બજારમાં વેચાય, ફરક કોની થાય કે હોનાની થાય, પણ ઝવેરી મળે તો થાય, ઝવેરી વગર હોનાની પરીક્ષા થતી નથી. આયે પહેલા યુગની અંદર પ્રહલાદ રાજાને જ્યારે શ્રીબાઈ મળ્યા ગુરુની પરંપરાની અંદર, શ્રીબાઈ શ્રીબાઈ કુંભારની દીકરી અને બલિ રાજાને મળ્યા. પરિબ્રહ્મ પરમાત્માની પહેચાન કરાવી, ટૂંકમાં લઈ લઈ. પરિબ્રહ્મ પરમાત્માની પહેચાન કરવા વાળા આપણી પાસે ગુરુ હોવો જોઈએ પહેલા. પછી સત્યના કારણે બીજાની અંદર રાજા હરિચંદ્ર સત્યના કારણે વેચાણા. રાજા હરિચંદ્ર, તારામતી અને રોહિદાસ બીજા યુગની અંદર. ત્રીજા યુગની અંદર યુધિષ્ઠિર આવ્યા કે આપણે સતધર્મે હાલ્યા હોય તો રામદેવજી મહારાજની જે પાઠ પ્રસાદી થાય છે એવો જગન રચાય છે, જગન રચી નાખી. જો આપણે ઘેરે પહેલા પ્રથમ કાંઈ કરવું હોય તો આપણે સંતો મહંતોના પધરામણી કરવી હોય તો પહેલા તૈયારી રાખવી પડે, કારણ કે સાધુ દેવા નથી આવતા, સાધુ લેવાય નથી આવતા. તમે આપણે લેવાનું નક્કી કરી છે, સાધુ તો એની પાસે જે વસ્તુ પડેલી છે ને, હે, એની તમને જગાડવા આવે. આપણે એમ થાય સવારમાં લાલ સાધુ લોટ લેવા આવી જાય, એ એમ કે છે જાગો તમે, જાગો, તમે માયામાંથી જાગો, ભજી લે રામ, ભજી લે રામ. સવારમાં સાધુ આવે તમારે ઘીરે આવીને ટકોર કરે, કાંઈ ન કરે તો કાંઈ નહીં, તો રામને ભજી લે. હું સવારમાં તારું પાપ લઈ જાવ કાયમ માટે આવું છું. તારા નિત્યકર્મની અંદરથી રોજે રોજ આપણે એમ થાય લોટ લેવા આવે છે, માંગણી લેવા આવે છે અને આપણા હિસાબે આ સાધુનું હાલે છે, એવું નથી. આપણું પાપ કર્મ જે આપણાથી અજાણતા જાણતા અજાણતા થાય છે ને, એ સાધુ હવામાં તમારી પાસે ઉઘરાવી જાય કે હે મારા ઠાકરને કહું, ગામના ઠાકરને કે હે મારા ગામ ઉપર કોઈની નજર ન લાગે, એટલે ચારે દિશામાં ધૂપેલ્યું ફેરવે. ગામની ચારે દિશામાં ધૂપેલ્યું ફેરવે. ઠાકર મંદિરનો પૂજારી હોય અને ઠાકરને અરજી કરે કે હે ઠાકર, મારા ગામ ઉપર કોઈની નજર ન લાગવા દેતો, હું તારી સેવા પૂજા કરીને આખું ગામ મારું ધ્યાન રાખે છે. હવે આખો ગામનો રાજા એનું ધ્યાન સાધુ રાખે અને આખું ગામ થઈને સાધુ ધ્યાન ન રાખી શકાય, કારણ કે સાધુ છે એ એ કુળ છે, પરંપરા છે. સંતો કહે છે કે અમને જન્મ આપ તો એવી જગ્યા ઉપર જન્મ આપજે કે જેનાથી અમારું ભજન નજીક રહે. હવે અમારું નાનું એવું બાળક ઘોડિયામાં રમતું હોય તો એ કે કેવું સાધુ કે તો બાપુ કહેવાય. તો અમને બાપુની દરજા આપી છે તો મારા બાપુ પ્રમાણે રહેવું પડે ને. અમે આવી કે જેને દીઠે મુજા નેણા ઠરે બાયું, માણાનો પડ્યો દકાર, એવા માણાનો દુકાળ થઈ ગયો કે જેને ભારીને આપણને મજા આવે. હવે આપણે અત્યારે કોક આવે કોકને એમ કેવું પડે, આવે અમારે અહીં નો આવ્યો હોત તો સારું હતું. આપણે એમ થઈ ગયું છે.
અહીંયા સાધુ જેની ઘરે જાય એની ઘરે, જેની ઘરે પધરામણી થાય એના દુઃખ દૂર થાય. સાધુમાં એવી તાકાત પડેલી છે એક વસ્તુ. એટલે ગુપ્ત વેદ સુનાવ મેરે, ગુપ્ત વેદ છે ને એ સાધુએ પોતાની પાસે રાખ્યો. ચાર વેદ બધા વાંચી શકાય, પણ ગુપ્ત વેદ છે એ સાધુ પાસે છે. ગુપ્ત ગાયત્રી સાધુ પાસે છે. એ ગુપ્ત ગાયત્રીની અંદર અમારી જે સમાધિ પૂજન થાય સાધુનું, એમાં ગુપ્ત ગાયત્રી બોલાય. એટલે કીધું જાડેજાને કે મને એ ગાયત્રી સંભળાવો તો જ મારી મુક્તિ થાય. તોરી રાણીને જાડેજાને જયારે સમાધિ દેવાઈ ગઈ અને જાડેજાને તોરી રાણીએ કીધું કે સમાજ જાડેજા, જો ધજાને શ્રીફળ ચડવું હોય ને તો પરમાણ આપવું પડે. વૈયા જાવ મરી જાવ એમ કાંઈ તમારું કાંઈ ધજાને શ્રીફળ ચડે નહીં. જો તમારે ધજાને શ્રીફળ ચડાવવું હોય તો પેલા તમારે પરમાણ આપવું પડશે. કેવું પરમાણ? કે ત્રણ ત્રણ દિવસ, સાડા ત્રણ ત્રણ દિવસ જેને સમાધિ થઈ ગયા હોય પછી એમ કે બોલે તો બોલી શકાય. અને આયા તોરી રાણી જેસલ જાડેજા કહે છે, જાડેજાને કહે છે કે હે જાડેજા જાગો, જાડેજા તમે જાગો, તમે નીંદરમાં છો, જાડેજા જાગો. આ જીવ વયો જાય ને પછી આપણને થાય મરી ગયું, પણ જે ભજન કરીને ગયા એ મરતા નથી, અમર થાય છે. એને મરવાનું આવતું નથી. આ આતમરામ કોઈ દી મરતો નથી, ખાલી ખોળિયા ફેરવે છે. આ મરતો નથી, આ તો અમર છે. એમ જાડેજાને અવાજ કર્યો તોરી રાણીએ, અને જાડેજાએ જવાબ આપ્યો, જો તમારે મને બોલાવવો જ હોય તો મને ગુપ્ત ગાયત્રી સાધુની જે સમાધિમાં પડી છે ને એ ગુપ્ત ગાયત્રીની વાત કરો. જો ગુપ્ત ગાયત્રી હું સાંભળીશ ને તો મારા આત્માને મોક્ષ મળશે, નકર મને કાંઈ મોક્ષ મળે એવું લાગતું નથી. એટલે સાધુમાં દેવ થઈ જાય, બીજામાં મરી જાય. કોણ મરી ગયું? ફલાણા ભાઈ મરી ગયા. અમારા સાધુમાં ફોન આવે એટલે એમ કે ભાઈ ફલાણા ભાઈ દેવ થઈ ગયા. અમે સમાધિનું પૂજન કરી, અમે મરણ તિથિને મહિમા મોટો ગણી જન્મ કરતા, અમારા આમ વાતે ગાતે લઈ જાય, સમાધિ લઈ જાય ને વાતે ગાતે લઈ જાય. એમાં ગુરુ એવી વસ્તુ છે, ગુરુની કોઈ જ્ઞાતિ હોતી નથી. ગુરુ અગમ છે, જેનું કોઈ ગમ નથી. એમ સાધુ છે એ અગમ છે, એની કોઈ જ્ઞાતિ હોતી નથી. ભજન કરે, ભાવ કરે, સત્સંગ કરે તો ભગત કહેવાય. પછી વરણ ગમે તે હોય. આપણે થોડાક અમથા ભક્તિના રસ્તા ઉપર હાલીને એટલે આપણને જગત તરત કહેવા માંડે કે ભગત છે ભાઈ, ભગતનું ઘર કહેવાય. અને એ ભગત બધે હોય. ખાલે ખાલી વાસણ ઉટકીને આપણે ચા પાણીના તોય ભગતમાં ગણાય કે ભાઈ એનું સેવાનું કાર્ય એ ભગત માણા, એ તો બસ આવે ને એટલે તરત વાસણ ઉટકવા માંડે, ચા બનાવે, આનંદ કરે.
અને આપણને એમ થાય કે આને કાંઈ ખબર પડે, એને આપણા કરતા વધારે ખબર પડે છે, એટલે એ વાસણ ઉટકે છે. અને આપણે આપણે નક્કી કરીને બેઠા છે કાંઈ કરવું જ નથી. અને જગતમાં જેને કાંઈક કરવું હોય તો એને ગુરુની જરૂર પડે. ગુરુ વગર કાંઈ થતું નથી. જો ગુરુ મળી જાય તો ગમ આવે. ગમ એટલે આ જીવન કેવી રીતે જીવવું છે એની ગમ ગુરુ પાસે પડેલી છે. ગંગા સતી પાનબાઈ કહે છે વસ્તુ જાણવા છે સે છતાંય અજાણ, તમારી પાસે પડી છે વસ્તુ, પણ તમે એનાથી અજાણ છો. જાણવા જેવું છે પણ તમારાથી અજાણ પડ્યું છે. ગંગા સતી પાનબાઈ કહે છે જો જાણવું જ હોય તો તમે કોઈક એવા સંતોના ચરણે વ્યા જાઓ કે હું કોણ છું, ક્યાંથી આવ્યો છું અને આ શું કરવા માટે આવ્યો છું. આ ત્રણ વસ્તુ બધાય માનવને લાગુ પડે. મરી જવાનું છે એ નિશ્ચિત છે, પણ મરી ગયા પછી એક જીવન ચાલુ થાય. કયું જીવન? કે ફલાણા ભાઈ હોય ને તો આનું કાર્ય પૂરું કરી દે એ જીવન. આપણે આજ દાન બાપુને યાદ કરી, બગદાણા બજરંગદા બાપુને યાદ કરી, જલારામ બાપાને યાદ કરી, પાળિયાદ વિહામણ બાપુને યાદ કરી. શું કામ યાદ કરી છે? જગતની અંદર કાંઈક કરી ગયા છે એટલે. નકર એ આપણી ઘોડે બેઠા બેઠા બધે સત્સંગની જ વાતો કરતા હતા, સા પાણી પીને ડાયરા કરતા હતા. પણ ડાયરા કરતા કરતા એને જગતમાં જગતનું ધ્યાન બહુ રાખ્યું, એટલે એના નામ રહી ગયા. એટલે જ્યાં જ્યાં સંતો ભક્તો થયા છે, જોકે પેલા ગામ એવું હતું, ગામની અંદર જતી સતી ગામ હોય તો જ ગામ રહે, નકર ગામ ટકે નહીં. આજની તારીખમાં કોઈ ગામ એવું ખાલી નહીં હોય જ્યાં જતી સતી નહીં હોય, પણ છુપાવે છે રે, એને ખબર હોય બધું આ જગતની અંદર આમ થઈ રહ્યું છે, પણ એના હાથની દોરી એના હાથમાં ન હોય, કારણ કે કર્મને આધીન આ ચકેડું ફરી રહ્યું છે. આપણા જેવા કર્મ છે એવા જ માણસની આપણને ભેટો થાય. જેવા આપણા કર્મ છે એવું જ આ ચકેડું આપણા જીવનની અંદર ફરવાનું. આપણે થાય કે મારી હારે આપણી હારે આપણો આમ અમારી હારે આવું કેમ થાય? પણ આપણા કર્મ કર્મ કોઈને છોડે નહીં, ભલે નહીં હોય ભગવંત ભીલે ભાલું માર્યું તેથી કૃષ્ણ હતો બલવંત. ભગવાન જેવા ભગવાન કે છે કર્મ કોઈને છોડતું નથી. ભગવાન કે છે કર્મ એવું કરો, તમે જેવું વાવેતર કરશો ને એવું ઉગશે. તમારા પડાની અંદર તમે માંડવી વાવો તો માંડવી ઉગે, કાંઈ ન વાવો તો ઉગે. એમ ઘણા નક્કી કરીને બેઠા છે, કાંઈ વાવવું જ નથી. બાપુ કે રાયડું નહીં ખરા. આપણે સાપીને કરો જલસા, ન કરવાનું કરવાનું, પછી બધું ચૂકવવાનું થાય એટલે ઓય ઓય ઘીરે ચાલુ થાય કે હું મરી ગયો, હું મરી ગયો. પણ તારી માય કેટલાય બીજા મરી ગયા એનું ધ્યાન તને ન રહ્યું. તારી ઘીરે આવ્યો એટલે તને એમ લાગ્યું હું મરી ગયો, તારી માય બીજા કેટલાય મરી ગયા.
પણ ગુરુમાં જો તમારી માથે હોય અને વજન હોય તો તમે અવરા ડગલા ભગરી શકો નહીં. અવરા ડગલા ભરો તો તમને ગુરુનું વચન યાદ આવી જાય. એટલે કીધું વચન વિવેકી જે નર નારી પાનબાઈ બ્રહ્માદિક ભગવાન પણ એને પાય લાગે. વચન, આ કીધું વચનની જેની કિંમત કરી એને સગળું બધું જાણી લીધું હોય એ વચનની કિંમત કરીએ કે વચન વચન કી મેદ હે, વચને ભયો પ્રકાશ. એક વચન ઔષધિ છે ને એક વચન ઘાવ છે. હું તમને ગાયર દઉં એટલે તમારે હમણાં ઊભા થઈને મને લાફો મારી મારી કે બાપુ સત્સંગમાં આવું ક્યાં આવે? એ વચન જ છે. એક વચન ઔષધિ છે, પાર ઉતરી જાય. આવું વચન કોક તો સંત વિરલાની પાસે, કોક સાધુ વિરલાય છે એની પાસે આ વચન છે, બીજા કોઈ પાસે આ વચન છે તે નહીં. જેને વચનને જાણ્યું પછી એને કરવું પડે નહીં કાંઈ. વચનને જેને જાણી લીધું કે હું આ જગતની અંદર શું કરવા માટે આવ્યો છું, એમ ઈશ્વર તત્વ બધાયમાં બિરાજી રહ્યું છે. ઈશ્વર તત્વ બધાયને કહે છે કે આ કરાય ના ન કરાય, એ પરિબ્રહ્મ પરમાત્મા પોતે બોલી રહ્યો છે, પણ એને આપણે ઓળખો નહીં. એટલે કીધું મને ઓળખવામાં તારી ભૂલ થઈ, મેં તને જઠરાગણીમાં ઝૂકતો રાખ્યો તો, ઊંધા માથે રાખ્યો તો નવ માસ નિરાધાર, ત્યાં તારે કોઈનો આધાર નહોતો. મેં જઠરાગણીમાં તને ઝૂકતે રાખ્યો નવ માસ નિરાધાર, તે ઝુગતી કીધી મારી અલબેલાની, તે મારી ઝુકતી કીધી મનામાંથી છોડાવો, હું તમારું ભજન કરીશ. પણ ભજન કર્યું નહીં કે બહાર નીકળ્યા પછી માયામાં એવો અટવાણો અને મને ભૂલી ગયો. નકર તારી આવ્યા પહેલા મેં દૂધની સગવડતા કરી દીધી હતી, મેં તારી આવ્યા પહેલા દૂધની સગવડતા કરી, પણ તે મને ઓળખો નહીં. પછી ક્યાંય નો નો રહી એટલે હવે કે હું ભગવાનના મંદિરે જાઉં ભજન કરું તો દાઢી મીંડી ડગડગવા, પગ ધ્રુજતા હોય, આંખે ભળાતું ન હોય, ક્યાંય વધે એટલે પછી કે હવે મંદિરે જાય. કારણ કે મંદિરે જાય એવું નથી. મંદિરે ક્યારે જવાનું છે કે મન મંદિરમાં લઈ જવાનું છે. આ મન તમારું મંદિરમાં જાય છે, શરીરેથી નહીં, મનને મંદિરે લઈ જાઓ. એટલે કીધું મન પવનનો મૂળો બાંધો, અગમ ખડકી આવો. જ્યાં ગમ નથી, જ્યાં તમારી બીક નથી લાગે એવી એક ખડકી તમારી અંદર છુપાયેલી છે, એ ખડકીને ગોતી લ્યો. કારણ કે મરી જવાનું નિશ્ચિત છે, કાલની કોઈને ખબર નથી, ઘડી પલકી ખબર નહીં, કરે કલકી બાત, તારા જીવ માથે જમણા ફરે જેમ તેતર માથે બાય. તને ખબર નથી ક્યારે મરી જવાનું છે, છતાં તારી મમતા કેવડી, તને ખબર નથી મરી જવાનું છે. અને બધાને ખબર છે કે મરવાનું છે, નિશ્ચિત છે, ક્યારે મરવાનું છે કોઈને ખબર નથી. તોય છતાં આપણે ત્રણ ત્રણ પેઢીનું હાજુ કરવા બેઠા છીએ કે મારો દીકરો આ છોકરાનું આમ થઈ જાય, આ છોકરાનું આમ થઈ જાય, આ છોકરાનું આમ થઈ જાય, અહીંયા થોડોક શેઢો વધારે દઈ. આ ધરતી રાજા રામની કોઈની થઈ નથી, કોઈની થાય નહીં. આ કંઈક સંતો રમી ગયા, કંઈક ભક્તો રમી ગયા. બાણું લાખ માળવાના ધણી રાજા ગોપીચંદ, રાજા ભરથરી, સોનાની લંકામાં રાવણ, જોવો તો ખરા, એનાય નામ નિશાન ન હતું. એટલે સંતોએ કીધું તું મારું ભજન કરી લે, તું મારો થઈ જા. મારો થઈ જઈશ ને તો મરણ તિથિનો કે તું મહિમા મોટો છે મારો, તારે મારે ચરણે આવું ને એની તને બીક નહીં લાગે. નકર જમણા આવશે. એક ડોશીમાં બીમાર, એમાં બાબા જેવા ખબર કાઢવા ગયા. એટલે ડોશીમાને કીધું, ડોશીમાં કે હું તમારે મરી જવાનું છે. તો કે મરી જાય એટલે શું થાય? કે કે પેલા યમરાજાનો પાડો આવે અને પગ સાટે, પાડાને એમ થાય કે હા હવે આને લઈ જવા છે, પછી યમરાજા આવે. હવે ડોશીમાને આખી રાત મારું દીકરું મગજમાં બેહી ગયું, પેલા પાડો આવે પછી યમરાજા આવે, પેલા પાડો આવે પછી યમરાજા આવે. એમાં થોડોક સમય થયો, ડોશીમાં દીકરા દીકરો બીમાર પડ્યો, મરણ પથારીએ. ડોક્ટરે કીધું કે ભાઈ હવે આ ચાર સો મહિના, બે મહિના, ત્રણ મહિના, બે પાંચ દી, પંદર દી એમ રહેશે, હવે આને ઘીરે લઈને વ્યા જાઓ. આ ઘીરે લઈને આવ્યા અને ડોશીમાને કીધું કે હવે આપણને દવાખાનેથી છોકરા છોકરાને રજા આપી દીધી છે અને આની થાય એટલી સેવા કરવાની છે. એમાં તે દી રાતે ઘરની ભેંસનો પાડો છૂટી ગયો અને આવીને ડોશીમાં પગ મીંડો છાંટવા. ડોશીમાં ગોદડું ઉચકાવીને જોઈ પાડો. ઓલે ડોશીની વાત યાદ આવી ગઈ કે પેલા પાડો આવે પછી યમરાજા આવે. ડોશીમાં બિચારા કરે પગેથી પાડાના આમ કરે કે બાજુમાં ખાટલો, બાજુમાં બીમારનો ખાટલો બાજુમાં છે બાપા, હું તો હજી તો ક્યાં જો મરવા જોગ છું, બીમાર બાજુમાં છે, જેને રજા આપી દીધી ને તો બાજુમાં છે ત્રીજો ખાટલો, તારી પાડા ભૂલ થાય છે, પાડાને એમ કરે પાડો આગો જાય નહીં. ડોશીમાને એમ થયું મારે તો પાડો ખાટલો ભૂલી ગયો. આમને આમ હવાર પડી ગયું. ડોશીમાને ઊંઘનું ઝોલું આવી ગયેલું. પાડાને તો હવાર ગરધણીએ પાછો ભેગો કરી બાંધી દીધો, ભેંસ દૂધ ધોવાનું પાડો ધાવી ગયેલો. ડોશીમાં વિચાર કરે મારો દીકરો પાડો આવ્યો. તા દીકરાનો દીકરો બોલ્યો કે બાપા પાડો હાંજે છૂટી ગયો તો ભેંસને ધાવી ગયો એટલે કોઈને ખબર નથી. ડોશીમાં કે હા પાડો તો આવ્યો હતો, પણ મને એમ કે યમરાજાનો પાડો છે, મેં બાજુ ખાટલે મોકલો. પેલા કે યમરાજાનો નતો, એ આપણો હતો. આખી રાત ધાવ્યો પાડો. એમ અને ઘણાને યમરાજાને પાડાની બીક લાગે. આ એવું છે. સદગુરુ મહારાજ કી જય.